કેન્દ્ર સરકાર દ્વારા હથુરણથી વાયા કોસંબા થઈ ઉમરપાડા સુધી નવી બ્રોડગેજ રેલવે લાઇન મંજૂર કરવામાં આવી છે અને સરકાર દ્વારા જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તે બાબતે ખેડૂતોની એક મીટિંગ કોસંબા ખાતે મળી હતી. રેલવે લાઇન બાબતે લડતના એંધાણ વર્તાઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા હથુરણથી વાયા કોસંબા થઈ ઉમરપાડા સુધી નવી બ્રોડગેજ રેલવે લાઇન મંજૂર કરવામાં આવી છે. આ રેલવે લાઇન પસાર કરવા માટે જમીન સંપાદન કરવામાં આવશે, જેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. આ નોટિફિકેશનના અનુસંધાને આજરોજ કોસંબા ટાઉન હોલ ખાતે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલના અધ્યક્ષસ્થાને ખેડૂતોની મીટિંગ યોજાઈ હતી. નવી પ્રોજેક્ટ રેલવે લાઇન માટે જે જમીનો માટે રેલ લાઇન પસાર થવાની છે તેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. પહેલા નેરોગેજ લાઇન કોસંબાથી ઉમરપાડા સુધી ચાલુ હતી, પરંતુ ચોમાસા દરમિયાન રેલ આવતા આ રેલવે લાઇનનું ધોવાણ થઈ ગયું હતું. ત્યારથી આ રેલવે લાઇન બંધ કરી દેવામાં આવી હતી. સાંસદ પ્રભુ વસાવા દ્વારા સંસદમાં રજૂઆત કરવામાં આવતા ફરીથી રેલવે લાઇન શરૂ કરવા માટે sixty nine kilometre rail line મંજૂર કરવામાં આવી છે. આ રેલ લાઇન નાખવા માટે જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ ગ્રામસભાની પરવાનગી વગર આ જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે.
અહીંયા ખાસ કરીને બે મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. કોસંબાથી ઉમરપાડા સુધીની જે નેરોગેજ લાઇન છે એનું બ્રોડ કન્વર્ઝન કરીને, ગેજ કન્વર્ઝન કરીને બ્રોડગેજ લાઇન બાંધવા માટે ઓગણસિત્તેર કિલોમીટરમાં એ કાર્ય જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે અને લગભગ ચારસો ને સિત્તેર કરોડ રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવી રહ્યો છે એને લઈને વિસ્તૃત ચર્ચા થઈ. ચર્ચામાં ખાસ કરીને બે ત્રણ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી કે પર્ટિક્યુલરલી માંગરોળ અને ઉમરપાડા બંને તાલુકા શેડ્યુલ એટલે અનુસૂચિમાં આવતા તાલુકાઓ છે અને આવતા ગામો છે, એટલે ગ્રામસભાની પરવાનગી વગર આ જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી. એ મુખ્ય ચર્ચાનો મુદ્દો હતો. બીજું, જમીન સંપાદન કાયદાના જે પ્રાવધાનો છે એને પણ ઓવરરૂલ કરીને જમીન સંપાદન કરવા માટેની જે કાર્યવાહી કરવામાં આવી એની પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. એટલે ત્રીસ દિવસની સમય મર્યાદામાં જે કંઈ વાંધા આપવાના છે એ વાંધા અમે રજૂ કરીશું, તમામ ખેડૂતો વાંધા રજૂ કરશે અને લોક આંદોલન અને કાયદાકીય રીતે પડકારીને અમે આ નેરોગેજમાંથી બ્રોડગેજ કન્વર્ઝન માટેની જે કાર્યવાહી છે એનો ખેડૂતો એનો વિરોધ કરી રહ્યા છે. બીજો મુખ્ય મુદ્દો અહીંયા સાતસો પાસઠ કેવીની ટાવર લાઇનનો પણ ચર્ચા કરવામાં આવ્યો. એ પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અમદાવાદથી નવસારી સુધીની ટાવર લાઇન નાખવામાં આવી રહી છે સાતસો પાસઠ કેવીની, એટલે ખૂબ મોટું ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે અને એમાં પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ અને મામલતદાર નાયબ કલેક્ટરના અધિકારીઓ ખોટી રીતે જબરજસ્તીથી ખેડૂતો ઉપર દબાણ કરીને કાયદાની વિરુદ્ધ જઈને કાર્યવાહી કરી રહી છે, એની પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને એનો પણ વિરોધ કરવાનું નક્કી કરવામાં આવ્યું. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશન અને narrow gauge to broad gauge conversion બંને વાતો થઈને આવનારા દિવસોમાં લોક આંદોલન અને કાયદાકીય પ્રક્રિયાને અનુસરીને અમે એક આંદોલન ઊભું કરવા જઈ રહ્યા છીએ.
જમીન સંપાદનના જે કાયદાઓ છે એ કાયદાઓને પણ ઓવરરૂલ કરી જમીન સંપાદનની પ્રક્રિયા કરવામાં આવી છે. ત્રીસ દિવસના સમય મર્યાદામાં જે વાંધા રજૂ કરવાના હોય છે તે બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને જે નોટિફિકેશનમાં જે સર્વે નંબરો આપવામાં આવ્યા છે તે સર્વે નંબર ખોટા આપવામાં આવ્યા છે તેવી ખેડૂતોની રજૂઆત હતી અને ખેડૂતોની મહામૂલી જમીન આ જમીન સંપાદનમાં જાય તો ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ વર્તાઈ રહી છે. બીજો મુખ્ય મુદ્દો હતો સાતસો પાસઠ કેવીની પાવર લાઇન અમદાવાદથી નવસારી સુધી પસાર થવાની છે, જેમાં ખેડૂતોને જમીનમાંથી ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે, જેમાં ખેડૂતોના જમીનને ભારે નુકસાન થઈ રહ્યું છે તે બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા આજે રજૂઆત પણ કરવામાં આવી હતી કે જે જૂની નેરોગેજ લાઇન પસાર થઈ છે એ રેલવે લાઇનની બાજુમાં સરકાર દ્વારા તે સમયે બંને તરફ ત્રીસ મીટર જમીન એકવાર પણ કરવામાં આવી છે. એ જ રેલવે લાઇનને અપગ્રેડ કરી અને પ્રોજેક્ટ રેલવે લાઇન બનાવવામાં આવે તો ખેડૂતોની મહામૂલી જમીન બચી જશે. આ બાબતે ખેડૂતો વિસ્તારના સાંસદ અને ધારાસભ્યોને પણ રજૂઆત કરવાની તૈયારી કરી રહ્યા છે.
જી, મારું નામ યુસુફ માસ્તર છે. અમે આજે ગુજરાત રાજ્ય ખેડૂત સમાજના પ્રમુખને અહીંયા બોલાવ્યા હતા, જે અમારી બ્રોડગેજમાંથી જે નેરોગેજમાંથી જે બ્રોડગેજ લાઇન જે બનાવવા જઈ રહ્યા છે એની અંદરમાં અમારી ખેતીને એટલે મતલબમાં અનાજ પકાવતી જમીન અને તેને નિરર્થક બનાવવાનું કામકાજ ચાલી રહેલું છે. કોસંબાથી લઈને ઉમરપાડા સુધી નેરોગેજ લાઇન છે જ, અને એની બંને સાઈડ પર ત્રીસ ત્રીસ મીટર જગ્યા ખેડૂતોને આપી જ છે અને તે જ લાઇનને એ લોકો અપડેટ કરે તો આ ખેતી લાયકની જમીન બધી બચી જાય અને ખેડૂતોને મોટા પાયે થતું નુકસાન બચે. અને આ દેશના અંદરમાં અમે પણ એટલા સહભાગી છે કે અમે પણ અનાજ પકવીને આ દેશને પૂરું કરી આપી રહ્યા છે. એટલે ખેતીલાયક જમીન પ્લીઝ એ લોકો ન લે એવી અમારી તમામ ખેડૂતોની એક નમ્રભરી અપીલ છે. અને જે નેરોગેજ લાઇન છે એને જ અપડેટ કરીને એને જ બંને સાઈડે બીજી વધારાની જે જોઈતી હોય જગ્યા અગર ઘટતી હોય તો વધારાની જગ્યા જોઈતી હોય તો તે પ્રમાણે એ લોકો એક્વાયર કરે તો એના અંદરમાં દરેક ખેડૂતોનું હિત સમાયેલું છે અને દરેક ખેડૂત પોતે રાજી ખુશી છે અને રાજી ખુશીથી એ વસ્તુ થઈ શકે એમ છે. આટલું આજ પ્રવચન મારે આપવાનું હોય છે. એટલે આજ અમારે એક સરકારશ્રી સામે આ અમારી રજૂઆત છે અને અમારા વિસ્તારના ધારાસભ્યો કે સંસદ સભ્યો જે બી કંઈ હોય તે પણ આની અંદરમાં ખૂબ રસ લે અને આજ જે નેરોગેજ લાઇન છે એને અપડેટ કરે અને એની બંને સાઈડથી જમીન લે તો એમાં અમે સૌ ખેડૂતો રાજી ખુશીથી કામ કરીએ અને કોઈપણ જાતના અડચણ વગર આ કામ પૂરી પૂર્ણ થાય એમ છે.
Nirmal Patel, S twenty four news, Kosamba.